સુરત એરપોર્ટ પર ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મચારીએ પોતાના ઘરે ગળો પાસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે સૂરતમાં અપઘાતના વધી રહેલા બનાવો વચ્ચે મહિલા પોલીસ કર્મચારીએ અપઘાત કર્યો હોવાનો બનાવ બન્યો છે સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા બસેરા હાઉસમાં રહેતી અને સુરત એરપોર્ટ પર ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મી શીતલ ચૌધરીએ પોતાના ઘરે એકલી હતી તે સમયે ગળે ફાંસો ખાઈ અપઘાત કરી લીધો હતો જેને લઈ પોલીસ બનાવમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી છે તો મૃતકને ગાડો ફોન અપાયો હતો હાલ તો મહિલા પોલીસના આપઘાત મામલે ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મારું નામ કાજલ બેન બેન તમે ક્યાં રહેતા એમ તો અમે પેલા ગામડે રહીએ છીએ પણ અત્યારે આ નોકરી કરતી હતી મારી બેન પોલીસમાં તો એની જોડે રહેવા આવ્યા હતા અમે અહીંયા અઠવા લાઈન ઇન્ડોર સ્ટેડિયમની નજીક બસેરા હાઉસ એવું કહેવાય છે ને ઓલિમ્પિક ટાવરની સામે એક વર્ષ જેવું થઈ ગયું એવું તો હું તો ઘરે પણ હતી જ નહીં વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને તો વાંચવા માટે જતી રહી હતી તો સાંજે આઠ વાગે આવી ત્યારે જ મને હ ખબર પડી હા પરીક્ષાની તૈયારી કરું છું એટલે વાંચવા માટે આ પોલીસ માટે જ એના સાત આઠ વરસ થઈ ગયા હા ના ના ફોનમાં તો કશું નહીં ખબર કેમ કે એનું પેલું પાસવર્ડ નામ તેમ હોય તો ટ્રાય કરી પણ ખોઈલું નહીં મારાથી હા ના એનો નથી નાની છે મમ્મી પપ્પા ખેતી કરે કામ જ રહે છે ના